નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કાંધલજી મેર અને જેઠવા સાથે બનેલી એક ઘટના વિશે. ચારસો વર્ષની જૂની એક વાત છે. તે વખતે હજુ ઢાંક અને ઘુમલી નગરની દેવભૂમિકા જેઠવા રાણાઓના હાથમાં હતી. રાણાના દરબારમાં કાંધલજી નામે બરડાના ગામ ઓડદરનો એક મેર અમીર હતો. કાંઈક કારણથી કાંધલજીનું મન જેઠવાની સાથે દુખાયેલું. તેથી પોતે જુનાગઢના રાણા દરબારમાં જઈને રિહામણે રહ્યા હતા. રાણા ઘરમાં તે વખતે જેઠવા રાણાની કન્યા હતી. એ રાણીને એક કુંવર અવતર્યો. રાયે તો હઠ લીધી કે જેઠવાની પાસેથી એ કુંવર પછેડામાં ઢાંક શહેર લેવું. જેઠવો વિચારમાં પડ્યો, પોતાની પુરાતન રાજધાની ઢાંક કેમ અપાય, જેને ભીતડે ભીતડે નાગાજણ બાપુએ શાલીવાહનની સતી એ રાણીના હાથની સોનાની ગાર કરાવેલી, એ દેવતાઈ નગરી ઢાંક કેમ દેવાય? જ્યાં પૂર્વજ દેવે ભાટને માથાનું દાન દીધું, જ્યાં મસ્તક વિનાનું ધડ લડ્યું, મૂંગીપુરનો ધણી શાલીવાહન જ્યાંથી ભોઠો પડીને ભાગ્યો, એ અમરભૂમિ ઢાંક કેમ અપાય? પાંચસો વર્ષની બંધાયેલી માયા મમતા તોડવાનો વિચાર કરતા જ જેઠવાની નસો તૂટવા લાગી. બીજી બાજુ જમાઈના રિહામણાનો ડર લાગ્યો. દીકરીના દુઃખની ચિંતા જાગી. રાના હુમલાની ફાળ પેઠી. આખરે જેઠવાને બારી સૂજી. એને લાગ્યું કે કાંધલજી મારી આબરૂ રાખશે, રીસાયો છે તોય ઢાંકની બે આબરૂ એ નહીં સાખે. માતાની લાજ જાય ત્યારે દીકરો રિહાઈને બેઠો નહીં રહે. એને રાને કહેવરાયું કે અમારા કાંધલજીભાઈ ત્યાં છે, આ બાબતમાં એ જે કરે તે અમારે કબૂલ રહેશે. રાને તો એટલું જ જોતું હતું, કાંધલજી તો આપણો આશ્રિત છે, એ બીજું બોલે નહીં. એવો વિચાર કરીને એ કચેરીમાં કાંધલજીભાઈને રાણાનો કાગળ વંચાવ્યો. વાંચીને ગર્વથી, પ્રેમથી, ભક્તિથી કાંધલજીની છાતી એક વેત પોળી થઈ અને એના અંગરખાની કસો કડડ કડડ તૂટવા લાગી. અંતર્યામી અંતરમાં બોલી ઉઠ્યો, વાહ મારા ધણી, તે તો મને ગિરનારને આંગણે એ ઉજળો કરી બતાવ્યો. કેમ કાંધલજીભાઈ? રાયે હસીને પૂછ્યું. જોયા તમારા જેઠવાના જોર? ધોળી ધોળી સાગરના ફીણ જેવી દાઢી ઝાપટીને કાંધલજી બોલ્યા, બાપ, મારો ધણી તો ગાંડિયો છે, ઢાંક તો અમારી માં કહેવાય. એને જવાબ દેતા ન આવડ્યું. દીકરીના માંગા હોય પણ માના માંગા ક્યાંય દેખ્યા છે? એટલું બોલતા તો એની આંખમાં અંગારા મેલાઈ ગયા.
રાનું રૂવાડે રૂવાડું ખેંચાઈને ઊભું થઈ ગયું. એણે કહ્યું, કાંધલજી, કે જુનાગઢના રોટલા બહુદી ખાધા, હવે ભાગવા માંડ. ત્રણ દિવસની મહેતલ આપું છું. ચોથે દિવસે તું જ્યાં હોઈશ ત્યાંથી જાલીને તારા પ્રાણ લઈશ. કાંધલજી ઊભો થયો. ભેટમાં તરવાર હતી તે ખેંચી કાઢીને એની પીંછીથી એ ત્યાં ને ત્યાં ભોંય ઉપર ત્રણ લીટા કર્યા. એક એક લીટો કરતો ગયો અને રાની સામે જોઈ બોલતો ગયો, આ એક દિવસ, આ બે દિવસ અને આ ત્રીજો દિવસ, જુનાગઢના રા તારી મહેતલના ત્રણ દિવસ પૂરા થઈ ગયા. લે હવે આવ પડમાં કર ઘા, મેરને મરતા કેવું આવડે છે તે જોઈ લે. હા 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 કાંધલજી બોલતી આખી કચેરી ઊભી થઈ ગઈ. રાયે કહ્યું, તુને એમ મારું તો તો જગત કહેશે કે આશ્રિતને ઘરમાં એ નાખીને માર્યો, માટે એ ભાગવા માંડ. ઘોડી ઉપર ચડીને કાંધલજી ચાલી નીકળ્યો. સાથે પોતાનો જુવાન ભાણેજ એરડો હતો. ચાલતા ચાલતા ઘોડીઓ વણથળી ગામે ગામને પાદર નીકળી. તે દિવસે ગામમાં નવસે નાગોરી અઢાર વરો પરણવા આવેલા. અત્યારે વરાજાને જાનૈયાઓ એ ગામ બહાર દિશા દાતણ કરવા નીકળેલા. ઢોલ ધ્રુબકે છે અને કેટલાક જાનૈયાઓ પટ્ટાબાજી ખેલે છે. ગામને ગોંદરે એ રમાતી આ વીર રમતો સૌના કાળજામાં શૌર્યના સરણા વહાવી રહી છે. માર્ગે નીકળેલા સેંકડો વટે માર્ગુ એ રમતો નિરખવા થંભી ગયા છે. એવે ટાણે આ ચાર પાંચ ઘોડે સવારો કાં કાં ઝપાટાભેર ભાગ્યા જાય છે, કાં ઝપાટાભેર ભાગ્યા જાય છે. ઘોડીઓના મોઢામાં ફીણ છૂટ્યા છે, ઘોડીઓ પરસેવે નીતરી રહી છે, તોય કાં અસવાર એના ડેબામાં એડી મારતા આવે છે. પાંચેય આદમીના હાથમાં ઉઘાડા ખડક કેમ છે? દોડી જઈને નવસો નાગોરી વરરાજા આડા ફર્યા. ઘોડીની લગામો જાલી રાખી. ચમકીને કાંધલજી બોલ્યા, તમે મને ઓળખો છો? નાગોરી કહે, ઓળખીએ છીએ, તમે અમારા મહેમાન, એ જ મોટામાં મોટી ઓળખાણ. ગામને પાદરથી આજ તો તમ જેવો મહેમાન કહુંબો લીધા વિના ન જઈ શકે. કાંધલજીએ કહ્યું, ભાઈ, તમે તમારી મેળે જ હમણાં ના પાડશો, મારી વાહે જુનાગઢની વાર ચડી છે. ત્યારે તો ભાઈ હવે રામ રામ કરો, હવે તો જઈ રહ્યા. જાવા દઈએ તો નાગોરીની જનેતામાં કંઈક ફેર પડ્યો જાણજો. અરે બાપુ, તમારા ઘેર આજ વિવાહ છે, ગજબ થાય. વિવાહ છે માટે જ ફૂલદડે રમશું. કંકુના થાપા તો વાણિયા બ્રાહ્મણના વિવાહમાંય હોય છે.
આપણને તો લોહીના થાપા જ શોભે. નાગોરીઓએ આખી વાત જાણી લીધી. કાંધલજીને કોઠાની અંદર પૂરી દીધા અને નવસે મીઢળ બાંધ્યા નાગોરીઓ ગામને પાદર તરવાર ખેંચીને ખડા થઈ ગયા. જુનાગઢની ફૌજ આવી પહોંચી. સંગ્રામ મચ્યો. સાંજ પડી ત્યાં નવસો એ મીઢળ બંધ્યા વરરાજાઓ એ લોહીની કંકુવર્ણી પથારી કરીને મીઠી નીંદરમાં પડ્યા. કોઈ કદીએ ન જગાડે એવી નીંદર. એવી નીંદર તો નાગેરાણ નાગરોણીની સુવાળી છાતી ઉપર ન આવે. કોઠા ઉપર બેઠા બેઠા કાંધલજીએ કહુંબલ ઘર ચોળાવાળી જોબનવંતી નાગેરોણ હિપકા ભરતી ભાળી. મોડિયાના મોતી વીકતી વીકતી એ તરુણીઓના વેણ સાંભળ્યા. આપણા ધણીઓનો કાળ હજી અહીં બેસી રહ્યો છે. એ સાંભળીને કાંધલજીએ કોઠા ઉપરથી પડતું મેલ્યું અને તરવારની ગાળાચી કરી પોતાનું માથું ઉતારીને નીચે મૂક્યું. બે ભુજામાં બે તરવારો લીધી અને ધડ ધીંગાણામાં ઉતર્યો અને લશ્કરને એક ગાવ સુધી તગડ્યું. સીમાડા માથે કોઈએ ગળીનો ત્રાગડો નાખી ધડને પાડ્યું અને માથું દરબારગઢમાં રહ્યું. તું કાંધલજી કાટક્યો, ફોજા અંગ ફેલે, કાળોતરા મીંડો કિયો, ઘોડા અંગ ઘેરે. હે કાળુ મેરના પુત્ર કાંધલજી, તું ફૌજ ઉપર તૂટી પડ્યો અને તારા થોડા ઘોડે થોડા ઘોડે સવારોથી તે શત્રુઓને ઘેરી લીધા અને સૌથી સરસ તો ભાણેજ ઓરડ એરડો લાગ્યો. હરમ્યું ઉતર્યો અરખતે, કાંધલને જોવા કોઈ નાગોરી વર નોય, અપ્સર વર્યો તું એરડા. કાંધલને જોવા સ્વર્ગમાંથી હુરમો એટલે અપ્સરાઓ ઉતરી. અપ્સરાઓને એમ લાગ્યું કે આ યુદ્ધરૂપી લગ્નમાં નાગોરીઓ વરાજા નથી લાગતા, ખરો વરાજો તો એરડો લાગે છે. તેથી અપ્સરાઓ એરડાને પરણી. બુડાઘર બરડા તણી, લંગરી વધારી લાજ, કાંધલ આડો કમાડ, આંબો થયો તું એરડા. હે એરડા, તે તો બરડા પ્રદેશની કીર્તિ વધારી. તારા મામા કાંધલજીને આડે તે કમાડ રૂપ બનીને રક્ષણ કર્યું. અત્યારે કાંધલજીનું માથું એ વણથળીના દરબારગઢમાં પૂંજાય છે અને ધડની ખાંભી સીમાડે પૂંજાય છે. રાયે કાંધલજીના માથામાં ઉબેણ નદીને કાંઠે જમીન આપી હતી. તે જમીન અત્યારે નાગોરીનો વંશજ કોઈ એ મુંજાવર ભોગવે છે. અને કાંધલજીના વંશજોએ દર વિવાહે એક કોરે એટલે કે પાવલું કર નાગોરીના વંશજોને બાંધી આપેલો છે. ને પોરની સાલ સુધી એક ફકીર કાંધલજીના વંશજો ઓડદરિયા મેરો પાસેથી પાવલું પાવલું કર ઉઘરાવી ગયો છે. એ ધીંગાણા પછી નાગોરીઓ અને મેરો બંને લોહી ભાઈઓ કહેવાય છે.
કાંધલજીના વંશજો હજુ ફટાણામાં છે ને તેનું ફળિયું તે એ જીફળિયું એટલે કાંધલ અધ્યાર કહેવાય છે. અઢાર નાગોરી મુસલમાનોની એક જાત છે. વણથળીમાં અસલ એ નાગોરી જમાદારોની આણ ફરતી. ઓગણીસ કાળુસૂત અને વીસ તલના ઓથડા ખળાવડામાં ખંખેરે, ત્યાર પછી તલની ચોપાસ તલના છોડ ગૂંથીને એ કુંડાળું કરે છે. અહીં કાંધલજીએ પોતાના થોડા ઘોડે સવારોથી એ દુશ્મન રૂપે અનેક તલની આસપાસ એ કુંડાળું એટલે મીંડું કર્યું એવું રૂપક છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું આવા ઇતિહાસ, આવા વીરો સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.